Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું નાની નાની ટમેટીનું શાક. તો આ શાક છે તે ખૂબ જ ટેસ્ટી અને ખટમરું એવું બનશે. અને મિત્રો, તો આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા નાની નાની ટમેટી લીધી છે. તો હવે તેને આપણે સારી રીતના વોશ કરી લઈશું. તો મેં સારી રીતના વોશ કરી લીધી છે. તો હવે તેને આપણે કટિંગ કરી લઈશું. ગેસ ઓન કરીશું, બાઉલ મૂકીશું, બે ચમચા જેટલું તેલ એડ કરીશું. લગભગ દસક ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરવાનું છે. એક ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું, હાફ ટીસ્પૂન જીરું એડ કરીશું, એક ટેબલ સ્પૂન હિંગ એડ કરીશું, એક ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરીશું, ટમેટી એડ કરીશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, થોડો ગોળ એડ કરીશું, મિક્સ કરી લઈશું. હવે આપણે તેને આજે આપણી ટમેટી છે તે એકદમ એક રસ જેવી અને ઘટ્ટ જેવી બની જાય ત્યાં સુધી આપણે રહેવા દેવાની છે. લગભગ દસક મિનિટ જેટલું આપણે રાખીશું. તો તમે જોઈ શકો છો કે આપણે દસક મિનિટ થઈ ગઈ છે અને એકદમ ઘટ એવું શાક પણ બનીને રેડી થઈ ગયું છે. તો અહીંયા મેં લસણવાળી ચટણી લીધી છે, ખાયણીના મદદથી ખાંડી લીધી છે. લગભગ બે ટેબલ સ્પૂન જેટલી લીધી છે. ધાણા જીરું પાવડર એડ કરી દઈશું, મિક્સ કરી લઈશું અને હજી આપણે પાંચક મિનિટ સુધી રહેવા દઈશું, જેથી કરીને આપણી આ જે લસણવાળી ચટણી છે તે એકદમ સરસ શાકમાં ભળી જાય ત્યાં સુધી રહેવા દઈશું. થોડુંક આપણે પાણી એડ કરીશું, અડધો ગ્લાસથી પણ ઓછું એટલું. મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણું જે શાક છે તે એકદમ સરસ ઘટ એવું બની ગયું છે. તો ગેસ ઓફ કરી દઈશું, લીલા ધાણા એડ કરી દઈશું, મિક્સ કરી લેશું. હવે આપણે એક બાઉલમાં લઈ લઈશું.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી નાની નાની ટમેટીનું એકદમ સરસ ખાટું મીઠું એવું શાક બનીને રેડી થઈ ગયું છે. આ શાક તમે રોટલી સાથે, ભાખરી સાથે કે કોઈ પણ સાથે ખાઈ શકો તેવું એકદમ સરસ ખાટું મીઠું શાક છે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી, સ્વાદિષ્ટ અને યમી એવી લાગશે. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thank you for watching.